ચાલો મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? તો કેમ આવી જાઓ મિત્રો માખણ ખાવા. લઈ લઈએ. ખાય ઘણા મિત્રો ખાય. તમારે છાશનું માખણ ખાવું હોય તો આવી જજો. છાશ થઈ ગઈ, બંધ કરી દેવી. મસ્ત મજાનું માખણ થઈ ગયું મિત્રો. ગાયના છાશનું માખણ ખાવું હોય તો આવી જજો મિત્રો માખણ. ને વાગી ગયા છે મિત્રો સવારના સાડા આઠ થઈ ગયા છે ને મસ્ત મજાની છાશ ફરી ગઈ. મિત્રો પોણા અગિયાર વાગી ગયા છે બપોરના નહીં પણ સવારના. બપોર ગયું નથી છેડો મિત્રો. ને આપણો હાનો ડાયરો હાલો પાછી એને આકડ લઈ લીધી છે. સીતાફળ પાડવાના હે, જાજા તો નહીં હોય, પારવા પારવા ક્યાંક ક્યાંક ગઈ છે. કાલ પાડ્યા નતા, આજ પાડ લેવી, ખાય એટલે થઈ જાય. નીકળ પછી
હા, કાલે ના પાડી.
જાજા તો નહીં થાય. જો પક્ષીઓ બોલે, ખાય છે નકરા.
એટલે ઘરે ખાય એટલે થઈ જાય, કોક આવે કરે તો દઈ દે.
હમ મહેમાન આવ્યા હોય ને તો મહેમાન ખાય. હવે આવા ઝીણકા ઝીણકા જ હોય, મોટા ન હોય. એ પાકી ગયું છે, શેપી નાખ્યું,
કાચું છે.
શેપી નાખ્યું કલ્પેશે.
હવે પણ ગળ્યા અસલ લાગો, નાના નાના વધીને
હમ આ મીઠાઈ બહુ હોય મારા જો આ બધા ને
હોય નાના પણ મજા આવે ખાવાની.
તોડી લેવી. આ હેઠું પડી ગયું. મસ્ત મજાના લાવો ખાઈ જાય મિત્ર.
હાય હાવ બાકી હાવ પાકી ગયું.
મૂકી દઈ અંદર ડોલમાં અને આવડું વાહનને ખાઈ મિત્રો. જોઈ કેવો જીવડા પડી ગયા હોય નહીં, કેમ કે વરસાદ થઈ ગયો ને મિત્રો, એટલે હવે જોઈને ખાવા પડે, કેમ કે હવે વરસાદ થાય એટલે અંદર જીવડા પડી જાય.
વરસાદ આવે ને બહાર ઓલું થઈ ગયું હોય ને ફાટી ગયું હોય ને એમાં પડે, બીજા આમ ન હોય.
હમ એટલે નીકળે અમુકમાં છે તો નહીં મિત્રો, નિરખીને જવું પડે, નકર તો આમાં ધોળા ધોળા દેખાય નહીં જીવડા મારા. મસ્ત થાય મિત્રો, ગલું ગલું મધ જેવું. હાલો મિત્રો, આજ તો હે ને સીતાફળ ખાતા પાડતા પાડતા હે ને ખાતું જવાનું હોય, ધરાઈ જવાનું છે. ઉલકા કોયલ બોલે છે અહીં, બુલબુલ બોલે તે કાંઈ રહ્યું, કોયલ આવી અહીં મજા વહી ગઈ, પોસું થઈ ગયું છે કલ્પેશ.
ઓછું નથી, કડક છે. આજ
ચાલો મિત્રો, તમારે ખાવા હોય ને તો આવી જજો સીતાફળ ખાવા. અમે એને પાડ લઈ હોય ફટાફટ. જાય મિત્રો, કોયલ બેઠી છે રે તે. એમ કે આવી તો ઉલકા વહી ગઈ રે તે. જો મિત્રો, આ હે મસ્ત મજાનું સીતાફળ છે ને, પાકી તોડી લઈ. એક ઉપર છે અહીંયા. મિત્રો, આપણે છે ને આ વાહેથી સીતાફળ પાડી લીધા ને બે ડોલ થઈ છે. જો મિત્રો, એક ઉલકા, એક અહીંયા, બે ડોલ ભરાણી. ક્યાં બા ખાય છે તાજા તાજા ફ્રેશ.
જાણતા નથી.
હમ ખાટું હોય, ખાટું છે ને.
ખાટું લાગે.
હમ એ અમુક ઝાડવા રહ્યા ને એમાં મિત્ર ખાટા લાગે છે. એમ ક્યાં કોયલ બોલે આ બાજુ. હાલો, એ સામા જ પાડવા જવાનું છે.
સવારમાં બોલતી બહુ.
આ સવારમાં બહુ બોલતી હતી, છ છ સવા છ વાગ્યા કંઈક વાગ્યા હતા, બહુ બોલતી હતી. નોકરી છે. કબૂતર જો અહીંયા જ બેઠું હોય, પથારી કરીને બેઠું છે. એને બીકઈ નથી લાગતી.
આટલું.
મિત્રો, સીતાફળ તો પાડ લીધા, હવે પાડવા છે મિત્રો કેળા મસ્ત મજાના. જો બધી બાજુ પાકી ગયા છે જો, અને પાડી લઈ જાય એમ કહે છે લાગત. એ ગલતા આખી લૂમ લઈ લેવી,
કાપી લેવાય.
લૂમ જ કાપી લઈ તો દાંતરડું લેવા જવું, તો દાંતરડું લાવવું જોઈએ.
કાપી નાખ. હા, દાંતરડું લેવા જાવ.
લેતા ફટાફટ જા, દાંતરડું લેતા જ કાપી નાખી.
હા,
આમાં થોડાક કેળા જ કાચા હે, સાત આઠ કેળા હે. આમ તો તોડી લઈ. હાલો મિત્રો, તોડી લઈ એમ ભલે છોટી થોડાક. હેલો, પાણી મળ્યું તરત બટકી જાય મારા કેળા, નકર તૂટે જ નહીં. હટ, થાળી નામ છે નહીં. હાલો, હું ને મિત્રો કેળા તોડી લઉં. હાલો, કલ્પેશ મંડી ગયો કેળા ખાવા. હે બા, પોપટ ખાઈ ગયા છે.
અહીંયા પાકું પાકું પડ્યું. રોજ જવું પણ દેખાય જ નહીં.
આપણને ન જડે મળે, પોપટને જડી જાય મોટા મોટા જામફળ. આપણે વીણ લીધા છે સીતાફળ, બે ત્રણ છોડવા રહ્યા છે, બે અહીં છે, એક ઓલા વડ પડામાં તુવેર માર્યો ને એ વીણ લેવી મિત્રો. ને વરસાદ આવ્યો ને આપણી માંડવી મિત્રો દેખાય છે, ચોકી સડ નકરા દેખાય ધોળા ધોળા ખેતર. જો માંડવી એટલામાં ને પાથરા ઓલા કુતરા બાજ્યા હતા ને એટલામાં ખેરી નાખ્યા. જો અહીંયા ઢગલી રહી, ભલે દેખાય. હમ એટલે આમ કુતરા બાજ્યા હતા ને તો બધું ખેરી નાખ્યા હતા દોડવા. આ મોસમમાં સેજ સેજ તૂટેલા હતા, ધોળું ધોળું દેખાય ને માંડવી છે. હવે આ કંઈક થોડુંક વાહ રહે ને પછી વીણવાની થાય દોડવા, ત્યાં સુધી તો લેવાય નહીં, કેમ કે અંદર હાલી હાલીને ખૂંદાઈ જાય એવું છે. હમણે કોરું થવા દઈ, સામે એક સીતાફળ છે પાડી લઉં. તો જો મિત્રો, તુવેરનો ફાલ છે ને પથારી થવા મની ગઈ છે. જો એને હલાવીને તો બધું ખરી જાય છે. ખરે છે ને મિત્રો, નુકસાની છે. વરસાદ આવ્યો ને એની બહુ છે. હવે જો મિત્રો, આ છે અમારે નુકસાની મિત્રો, તુવેરમાં બધો ફાલ ખરી જવાનો છે. ચાલુ જ છે ખરવાનું, નકરી પથારી જ છે. નુકસાન છે મિત્રો તુવેરમાં.
એટલે તો દોડવાય એટલે ઝીણા દોડવા.
તો એ મિત્રો આપણા નસીબમાં છે ને એમ થાય, બાકી આપણે કઈ રોયે કઈ મેળ નહીં આવે. રોવા મનસ્યું તો હને રહી એ કઈ પાછું નથી આવી જવાનું, નુકસાની છે એ છે. ચાલો મિત્રો, આપણે સીતાફળ પાડી લીધા છે, હવે જવા દેવી ઘરે. આપણે જો આટલા સીતાફળ છે, આ મોટું ફૂલ તગારું ભરાણું, ઓલી ભરાઈ ગયું છે અને નાનું થોડુંક ભર્યું છે. એટલા સીતાફળ ભર્યા, કેવો મસ્ત કલર દેખાય મિત્રો સીતાફળનો.
શિવભાઈ આવી ગયા. શિવા શિવા આમ જતા શિવા શું કરે? પૂરું બેન કેવું ખાય છે? પૂરું શું ખાસ? હે પૂછો,
તો હું ખાસ કાકા એમ કે
હે પૂછો, એ તો શું ખાસ?
બોલ તો ખરા.
કેળું ખાય, કેળું કેળું જ ખાસ. હે હાલો ડાયરો સીતાફળ ખાવા આવી જાવ. હો તો હું ખાસ? કાકડી ખાતો નાખી દીધી જાય એવી રીતે.
હાલે શિવમ.
શિવ દોઢ વાગી ગયો છે હવે, અને કરી લઈ બપોરા.
નિશાળ જવાનું
આપણે આજ તો ઠંડી ઠંડી છાશ નથી, કેમ કે કાલની બંધ થઈ ગયું છે ફ્રીજ, લાઇટ હતી નહીં, છેડા બળી ગયા હતા બીજા ફરીને, એટલે ને લાઇટ કાંઈ હતી નહીં, રિપેર કર્યું પણ સવારની લાઇટ વહી ગઈ છે. હવે બપોરા કરી લઈ. પૂરું હાથ કેમ આડા નાખે?
જીભ ન કઢાય, એમ ન કરાય બટા, એ ગંદુ ગંદુ લાગે.
હાલો છાશ ઠંડી નથી, ગરમ છે.
ઠંડી ઠંડી સાઈઝ નથી આજ, મોડી મોડી છે પણ મજા આવે.
કલ્પે તાર નથી ખાવાની તો હાલ બાજરો બધો બનાવવા ગયા છે.
બધું ખાવા નથી રહેવું આપણે. હાલો
બનો બધો બને ત્યાં થોડુંક ખાઈ લઈ પછી આવી જાય બધો. હમ હાલો ડાયરો બપોરા કરી ને પછી તરત જવાનું છે આપણે મગની શીંગું વીણવા.
હાલો.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે હેને આવી ગયા છીએ મગ વીણવા. ને એને ડાયરો આપણે વિડીયો શૂટ કરતા ને તે માઇકમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એને પાછા જે અત્યારે વોઇસ ઓવર કરું છું. અને સોનું બેને તો મુહૂર્ત કરી દીધું હોય ક્યારનું જેવું. ને હું ને કલ્પેશ ને ભાઈ બધા છે ને ડાયરો આવી ગયા છે મસ્ત મજાના છે ને મગ વીણવા. સોનું બેન જો સોડે ઉંબાળતા જાય છે ને શીંગું વીણતી જાય છે. અમુક છોડવામાં મસ્ત શીંગું આવે છે, અમુકમાં બધી સુકાઈ ગઈ, અમુકમાં પારી પારી કોક કોક શીંગું ફૂકાણી છે. કેવી જો મિત્રો સના શીંગું. બહુ વરસાદ ના આવ્યો ને સતત આજ આજ નતો વરસાદ, એટલે ને શીંગું બહુ વાંધો નહીં થયો, નકર તો દાણા પલ્લીને ઓલા થઈ જાય. ઘણખરી એને શીંગું સુકાઈ ગઈ છે.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે છે ને મગ વીણ લીધા છે બધા.
આપણે એને પોણી ડોલ ફેરી એમાં કઈ કલજસ નાખ્યું એટલે
અડધી ડોલ જ ભરી જો ડાયરો. મારી જો આખી ભરાઈ ગઈ. કાંઈ નહીં, બે દોસા જ નાખ્યા છે. એમાં એમને જ વેણી જ નથી આમ જો તો.
બધી વીણી રહી.
મેં વીણી મેં આમાં નાખી દીધી.
ના હો ડાયરો ખોટું બોલે હે.
અરે વીણા વગેરે આમાં સિંગુ આવી.
બસ એટલી જ વીણી હતી, જાજી વીણી જ નહીં.
કાંઈ નહીં, આમાં ઓલા શેઠે નાખી દીધી.
આપણે ખીચડી થાય એટલે મગ થઈ ગયા.
એમ?
કા પૂરો
હા હા,
પૂરું ખાવાનું બેન મને ગયા હિસકા ખાવા.
હિંચકા તો મારે પ્રખ્યાત છે બધી શેઢે હોય.
હાલો દાયરો, આપણે હવે ઘરે જઈને કોઈ સુકાવા મૂકી દઈ જોઈએ, કેમ કે એને પીળી શીંગું લઈ લીધી છે, પેક કરીને મૂકી દઈ, બટાઈ જાય પાછા,
હા, વરસાદ આવે અને વરસાદ આયા કરે તો છોડવે ને છોડવે ખરાબ થઈ જાય.
ઉગી જાય છોડવે.
હમ, આજ વરસાદ નથી ને એટલે લઈ લીધી.
હમ
પાંદડા કેમ લાય એમાં હેઠે બીજો વકલ હતો
એમાં ઓલા દેશી મગ છે.
એવું હતું.
હમ મિત્રો, આપણે જો Amazon માંથી મોટું જબર હેવી છે ને પાર્સલ આવી ગયું છે. જો કે તમને ખબર તો પડી જ ગઈ છે પાર્સલમાં કંઈક દેખાતું છે તમને કે નથી દેખાતું, કમેન્ટ કરજો દેખાતું હોય તો. હાલો હે ને આનું આપણે અનબોક્સિંગ કરીએ. અને બાકી આનું અનબોક્સિંગ તો થઈ ગયેલું છે. દુકાને આવ્યું ને કિશોરભાઈ દુકાને આવ્યું હતું પાર્સલ, તો અહીંયા ખોલી નાખ્યું છે. આપણે ખોલીએ અહીંયા ઘરે. આમાં તો બેગ આવી હે વિંશિકા, નિશાળે લઈ જવાની. જો હા જો તને આમ નાખીને હાલી જવાના આમ. કે બંદૂક છે આમાં? આમાં બંદૂક છે, બંદૂક મિત્રો. લાંબુ થાય ને, ના ટૂંકું થાય, લાંબુ નહીં.
કાકાને આવ્યું છે પાર્સલ. બંદૂક મારશે, કોને મારશે ખબર નહીં.
વંશિકાને, વંશિકા ખાતી નથી ને
બંદૂક નથી, મન નો ભાવે.
તો શું છે? ચાલો મિત્રો, આપણું સ્ટેન્ડ આવ્યું છે મિત્રો, સ્ટેન્ડ છે જે આમાં કંઈક હશે થેલીમાં, આમાં છે છે આવી રહી છે. આ ઉપર ચડાવવાનું ઓલું છે ને કઈ કંપનીનું છે જો આ જોઈ લેજો. કેટલા રૂપિયામાં આવ્યું ને એ તમને હમણાં છેલ્લે કઈ, નકર પાછા તમે કિંમત જાણીને પાછા વયા જાહો. જે આવડું આ છે ને આપણું સ્ટેન્ડ આવ્યું છે મિત્રો, સ્ટેન્ડ
મંગાવ્યું કે આવ્યું છે?
આવ્યું આવ્યું મંગાવ્યું આવ્યું, મંગાવ્યું હોય તો જ આવે ને. જો મિત્રો છે ને આપણું ટ્રાયપોડ.
લે.
હાલો, ઘોડી થઈ ચાલુ.
ઘોડી થઈ ગઈ. ઘોડી ઘોડી
ઘોડી કેટલા ઠેકડા મારશે?
ત્રણ.
ઘોડી બહુ ઠેકડા મારશે.
એટલી લાંબી થાય,
હા, હજુ લાંબી થાય,
બસલું મોટું થાય.
તાર જેવડી થાય ને.
મારી કરતા ઓછી થઈ જવાની. જો
આવડા ત્રણેય પાયા થઈ ગયા.
ત્રણ પાયા થઈ ગયા, હજુ આ ઓછી થાય.
હા, ઈ અંદરથી બહાર નીકળે.
આ જોઈએ
ઊંચી જોરદાર થાય છે.
હલો કાચે જુઓ.
આમ ફેરવવાની આમ.
હમ તો ડંકી મારવાની યાર.
એટલે નીકળ્યું, એટલે નીકળ્યું, બહાર નીકળ્યું. જેટલું રાખવું એટલું રે. હા,
હા,
આહિસ્તા આહિસ્તા, ધીમે ધીમે.
છે ને ડાયરા ઓછું મારી કરતા માં જેવડું થઈ જવાનું મિત્રો.
કાકા કઈ મોટું.
તાર જેવડું થઈ ગયું.
બસ પૂરું થઈ ગયા. અને હે ને
માર કરતા છે જ ઊંચું લાગ્યું.
હમ
અહીં એક લોક છે, લોક મારી દેવાનો. આનો લોક છે, જો આમ કરવાનું, આમ રાખી.
એ આ ઓલું નહીં ફેરવાનું, આખું ઓલું ફેરવાનું.
હમ ઈ આમ આમ ફરે હોતે આમ.
કઈ રીતના ફેરવાનું?
પેલા હે ને આ ચડાવી દઈ અને થોડુંક નીચું કરી નાખીએ મિત્રો.
અત્યારે બંદૂક મારશે હું.
અરે,
ગાય ગા વહી ગયું અંદર.
ખોલ નાખી બાજુ.
કાકા દેખા લાગે હે.
જે ઓલી ફોન ચડાવવાની
આ ઓલું હોલ્ડર છે, હોલ્ડર, ફોન હોલ્ડર છે.
આજ કા
મહેનત એ છે. આખી ઘોડી હોય ને ઈ ન હોય કાંઈ કામનું નહીં.
હમ હા, આ હે ને લેવલ ફતેક છે.
આપણે ફેન ફોન ચડાવી દે.
લેવલ છે.
હમ આપણી પાસે ફોન છે ને, આપણે યુટ્યુબની શરૂઆત કરી હતી ને, જોકે આ નતો, એ બીજો ફોન હતો. એ ફોન તો બેન પાસે છે. જો આ રીતની હોય આપણે સ્ટેન્ડ. જો મિત્રો,
બેન ભાઈ ને બેન છોકરા.
ફોન ન ફેરવવો પડે, આખું ઓલું જાય.
ફોન ન ફેરવવો પડે, આમ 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 ફેરવી નાખવાનું.
હાથમાં જ હલે છે, એમાં હલે નહીં.
આમાં છે ને આ સ્પેશિયલ ને આપણે કંઈક વાડીમાં કામ કરતા હોય ને તો એ ટાઈમ લેપ્સ કે વિડીયો કે આવું બધું શૂટ કરવું હોય ને, સિનેમેટિક શોટ, તો એ હે ને કાયમ લાગે. એના માટે ને આપણે થોડોક ખર્ચો કર્યો છે. જો આ હતું આપણું હે ને મિત્રો સ્ટેન્ડ.
થોડોક એટલે થોડોક આમ, થોડોક નહીં પણ આમ ઝાઝો બધો લાગે છે.
જો ઓટોમેટિક થાય ખરું. દીખું.
થાય દેખાય મિત્રો, કમેન્ટ કરજો.
કેમેરો જાય ઉપર. હાલો, ઓટોમેટિક સિસ્ટમ.
ક્યાં ઠેઠ વયો ગયા. હાલો પૂરું થઈ ગયું.
તમારે કરતા ઓછો થઈ.
માઇન કરતા ઓછો થઈ ગયો.
એટલે
હા, રમકડું હે આ તો મિત્રો. હે
બંધ કામીને દાંત આવ્યા છે પૂરું
ઢીંગાલીઓ રાજી રાજી થઈ ગઈ.
લોક તો બતાવ્યો નહીં, ખોલવાનું બંધ કરવાનું.
આનું લોક ખોતેક છે જો, આ ઓલું આ નીકળી જાય, આ ઓલું કેમેરો કે એવું ચડાવવું હોય ને તો એ અહીં લોક છે એનો, નીકળી જાય, એ સડી જાય અહીંયા. પછી ઘણા બધી આમાં છે.
હવે વંશિકા બેન
હવે આની કિંમત ડાયરો તમને કહું ને તો આની કિંમત છે સોળસો રૂપિયા ફીટ. બહુ મોંઘું આવી ગયું છે.
કરવાનું હોય.
હાલો આને હે ને પેક કરી દઈ. પાર્સલમાં આ હતું, કઈ જાજુ હતું નહીં મિત્રો.
એ ના માતાજી.
તમારે કોઈને લેવું હોય તો આપણે તમને વિડીયોમાં આપણે પ્રોડક્ટમાં હે ને એડ કરી દઈશું, એમાંથી આપણે પરચેસ કરી શકો તમે. હા ને ને પેક થઈ ગયા. ફોન કાઢી લઈ ને હોલ્ડર એ કાઢી લેવી. મિત્રો જોઈને આપણે Amazon માંથી આપણું આ પાર્સલ આવ્યું હતું, આપણે મગાવ્યું હતું આપણે સ્ટેન્ડ. જોઈને તમે કેવું લાગ્યું નેવ્યા સોનું?
મસ્ત.
મસ્તીનું હતું ને.
મમ્મી પેલા પાછળ લખે, પેલા પાછળ લખે.
અને બા જો અહીં ક્યાં દીતે હે ગુવાર, દેશી ગુવાર.
કરની કરની
હા, વરસાદ ચાલુ છે એ ટાઈમ ના રહે મિત્રો. જો પેક જ વાતાવરણ છે, કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા, જોકે ચાલુ જ છે ત્રણ ચાર દિવસથી. મિત્રો અમારે શિવમભાઈ જો ગારામાં જાય છે. હા હાલો શિવ, હાલો મને હાલવા છે. હા જતો પૂરું સોનું બે ઠેકડા મારે, અમે નવ્યા બેન લેસન કરે. ભાઈ વાળા લીમડા હેઠે. એમ કે ઇધરો વરસાદ આવ્યો હતો ને પાંદડા કેટલા ખરી ગયા હતા અને સોટી ગયા હતા. ઘણ ખરા તો ઉખડ્યા જ નથી, એમ નામ છે. હે વંશિકા બેન નાખવા જાય પાંદડા,
બેન બોરેવા કર
બોરેવા ભરે ભાઈ, બોરેવા કરાય જાય ઢગલે છે. વંશિકા અહીં કેમ નાખી દીધું તગારું?
તો નહીં એટલે હતો તે
તો ત્યાં ક્યાં ઢગલો હોય?
અહીંયા સોનું એ કીધું છે.
સોનું એ નાખ્યો તો. એટલે આપણે ગુંદીના પાંદડા મિત્ર બધા ખરી ગયા જોવો તો, ફૂલ ઝાડે બધા નમી ગયા છે. એ એ વંશિકા ગઈ, એ ગઈ, એ ગઈ, એ ગઈ, હા વહાઈ ગઈ વંશિકા, ખાઈડમાં વહી ગઈ.
ત્યારે વાળી હતું.
વંશિકા ખાઈડમાં વહી ગઈ. વંશિકો વંશિકો. હમ ફળિયામાં લીમડા ચોખ્ખું થઈ ગયું. લીમડા ફૂલ ઝાડ જો બધા ની હેઠા પડી ગયા એટલે નમી ગયા. શીંગું વીણવાની રહી ગઈ મિત્રો આપણે, અમુક તો ફૂટી ગઈ છે.